મિત્રો, જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે, પરંતુ મનુષ્ય એવો વ્યવહાર કરે છે જાણે તેને મૃત્યુ ક્યારેય નહીં થાય. તે લોભ તથા મોહમાં એવી રીતે ગૂંચવાયેલો રહે છે કે ત્યારે તેને મૃત્યુનો સમય આવી જાય તે પણ તેને ખબર પડતી નથી. યમરાજ પણ દરેક મનુષ્યને મૃત્યુ પહેલા ચાર સંકેત આપે છે. જ્ઞાની લોકો આ સંકેતને સમજીને પોતાનો પરલોક સુધારી લે છે તો કેટલાક લોકો તેને નજરઅંદાજ કરી દે છે. મૃત્યુ પહેલા યમરાજ ચાર સંકેત આપે છે તેનાથી સંબંધિત એક કથા પણ છે મિત્રો, જે આજે આપણે તેના દ્વારા જાણીશું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. એક સમયની વાત છે, યમુના નદીના કિનારે યમૃત નામનો વ્યક્તિ રહેતો હતો. તે યમ દેવતાની દિવસ રાત પૂજા કરતો હતો કે તેને કાયમ પોતાના મૃત્યુનો ડર સતાવતો રહેતો હતો. એક દિવસ યમરાજે પ્રસન્ન થઈને તેને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. અમૃતને યમરાજ પાસે અમરતાનું વરદાન માંગ્યો. યમરાજે તેને સમજાવ્યું કે જેણે જન્મ લીધો છે તેને મૃત્યુ નિશ્ચિત છે. યમરાજની વાત સાંભળીને અમૃતને તેને કહ્યું કે જો મોતને ટાળી શકાતું નથી તો જ્યારે મૃત્યુ એકદમ નજીક હોય તો મને ખબર પડી જાય કે જેથી હું મારા પરિવાર માટે કંઈક વ્યવસ્થા કરી શકું. તેના પછી યમરાજે યમૃતને મૃત્યુની પૂર્વ જાણ કરવાનો વાદો કરી લીધો. યમરાજે તેના બદલામાં અમૃતને કહ્યું કે એ પણ વચન આપે કે જ્યારે તેને મૃત્યુનો સંકેત મળશે તે સંસારની વિદાય લેવાની તૈયારી શરૂ કરવા દે. આટલું કહ્યા પછી યમરાજ અદૃશ્ય થઈ ગયા. આ રીતે જ વર્ષો વીતતા ગયા અને યમૃતને યમરાજના વચનની ચિંતા મુક્ત થઈને સાધના છોડી વિલાસતાપૂર્ણ જીવન જીવવાનું શરૂ કરી દીધું. મૃત્યુની હવે તેને જરાય ચિંતા નહોતી. ધીમે ધીમે અમૃતના વાળ સફેદ થવા લાગ્યા. થોડા વર્ષો પછી તેના બધા જ દાંત તૂટી ગયા. પછી થોડી આંખોની રોશની પણ નબળી થઈ ગઈ. તેમ છતાં તેને યમરાજનો કોઈ સંકેત ન મળ્યો. આવી જ રીતે થોડા વર્ષો હજુ નીકળી ગયા અને હવે તે પથારીમાંથી ઊભા થવાના પણ અસમર્થ થઈ ગયો. તેનું શરીર લકવાગ્રસ્ત સ્થિતિમાં પહોંચી ગયું, પરંતુ તેને મનમાં યમરાજનું મૃત્યુનો કોઈ સંકેત ન આપવામાં આભાર વ્યક્ત કર્યો. એક દિવસ તે હેરાન રહી ગયો જ્યારે તેને પોતાની પાસે યમદૂતો જોયા. યમદૂત તેને યમરાજ પાસે લઈ ગયા ત્યારે અમૃતને યમરાજને કહ્યું કે તમે તો મૃત્યુ પહેલા કોઈ સંકેત નહોતો આપ્યો.
ત્યારે યમરાજે તેમને કહ્યું કે મેં તો તને ચાર સંદેશ આપ્યા હતા, પરંતુ તારી વિલાસતાપૂર્ણ જીવનશૈલી એ તને અંધ બનાવી દીધો હતો. જ્યારે વાળ સફેદ થયા હતો તો એ પણ પહેલો સંકેત હતો. જ્યારે તારા બધા દાંત તૂટી ગયા તે મારો બીજો સંકેત હતો અને ત્રીજો સંકેત જ્યારે તે તારી દ્રષ્ટિ ગુમાવી અને ચોથો સંકેત જ્યારે તારા શરીરના તમામ અંગોએ કામ કરવાનું બંધ કરી દીધું, પરંતુ તેમાંથી કોઈ પણ સંકેત ન સમજી શક્યો. મિત્રો, મરતી વખતે શરીરમાંથી શું હોય, શરીરમાંથી આત્મા કેવી રીતે નીકળે છે, જાણો મૃત્યુ સાથે જોડાયેલા રહસ્યો. મૃત્યુ પહેલા દરેક વ્યક્તિને કોઈને કોઈ પ્રકારે મૃત્યુનો સંકેત મળતો હોય છે. તેમાં શરીર અને વ્યવહારમાં ઘણા પ્રકારના બદલાવ થતા હોય લાગે છે. આવો જાણીએ કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય તો તેને શરીરમાં શું થાય છે, શરીરમાંથી આત્મા કેવી રીતે નીકળે છે. આ વિશે ગરુડ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા રહસ્યો વિશે જાણીશું. જીવનનું સાચું સત્ય મૃત્યુ છે. જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ પણ નક્કી જ છે. જે લોકો સારા કર્મ કરતા હોય છે તે જન્મ અને મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. ભગવાન વિષ્ણુના પરમધામ વૈકુંઠમાં સ્થાપના કરે છે. જે પાપી હોય છે તેને ખોટા કામોમાં જોડાયેલા હોય છે તેમના નરકમાં કષ્ટ ભોગવવાનો રહે છે. મૃત્યુ પહેલા વ્યક્તિને ઘણા પ્રકારના મૃત્યુના સંકેત મળતા હોય છે. તેના શરીરમાં ઘણા બદલાવ આવતા હોય છે. હવે પ્રશ્ન એ થાય છે જે પણ વ્યક્તિ મૃત્યુ થવાનું હોય છે તો તેના શરીરમાં શું થાય છે, શરીરમાંથી આત્મા કેવી રીતે નીકળે છે? ગરુડ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા કેટલાક રહસ્યો વિશે વિસ્તૃત જણાવવા જઈ રહ્યા છે. આવો જાણીએ તેના વિશે. મૃત્યુ પહેલા શું થાય છે? ગરુડ પુરાણ પ્રમાણે મૃત્યુ પોતે જ કાળ છે. જ્યારે મૃત્યુનો સમય આવે છે ત્યારે જીવાત્મા પ્રાણ અને દેહથી અલગ થઈ જાય છે. મૃત્યુ હંમેશા પોતાના સમયે આવે છે અને દરેક જીવ કાળના વશમાં હોય છે. સત, રજ અને તમ આ ત્રણ ગુણો પર પણ કાળને આધીન હોય છે. કાળ પ્રમાણે પ્રાણીઓમાં પોતાનો વિસ્તાર કરે છે. જ્યારે કોઈ જીવ મૃત્યુ આવે છે ત્યારે તેને થોડા સમય પહેલા દેવ યોગથી તેના શરીરમાં કોઈને કોઈ રોગ થાય છે. મૃત્યુ પહેલા તે સમયે શું થાય છે? મૃત્યુ સમયે બધી ઇન્દ્રિયો નિષ્ફળ થઈ જાય છે. બળ, ઓજ અને વેગ બધું જ નિર્બળ થઈ જાય છે. મૃત્યુ સમયે દરેક પ્રાણીની કરોડો વીંછી કરડતા હોય તે સમાન પીડા થતી હોય છે. તેના પર મૃત્યુ થવાની પીડાનો અંદાજ લગાવવો જોઈએ. ત્યારબાદ તમામ ચેતના સમાપ્ત થઈ જાય છે. શરીર હળવું બને છે. શરીર જકડાઈ જાય છે. તે જ સમયે યમદૂત આવે છે અને નજીકમાં ઊભા રહે છે અને તેઓ જ તે જીવને બળથી ખેંચવા લાગે છે. તે સમયે જીવન ગળામાં પ્રવેશે છે. મરતા પહેલા મૃતક દેખાવ ડરામણો બની જાય છે. તો તેના મોંમાંથી ફીણ ઉછળવાનું શરૂ કરે છે. તેનું મોં લાળથી ભરાય છે. તે પછી યમદૂત શરીરમાં રહેલ આત્માને પોતાની સાથે યમલોક લઈ જાય છે. વ્યક્તિનું જીવન બરબાદ થઈ જાય છે. મૃત્યુ સમયે શરીરમાં વહેતી વાયુ ઝડપી બને છે. તેની શક્તિથી અગ્નિ તીડ ઝડપી બને છે અને વધવા લાગે છે. તે ગરમી શરીરના નરમ સ્થાનોમાં પ્રવેશવા લાગે છે, જેના કારણે પશુને ભારે પીડા થાય છે. જે લોકો જૂઠું નથી બોલતા, જેઓ છેતરપિંડી કરતા નથી, તેઓ આસ્તિક અને ભક્ત છે, તેઓ સુખેથી મૃત્યુ પામે છે. જે સદાચારી અને નમ્ર હોય છે તેઓ સુખેથી મૃત્યુ પામે છે. જેઓ આસ્તિક, અજ્ઞાન, અસત્ય અને છેતરપિંડીનો ઉપદેશ આપે છે આવા લોકોનો બેભાન થઈને મૃત્યુ પામે છે. યમદૂત તેમને લઈ જાય છે. તેમનું શરીર ધ્રુજે છે. તેઓ તેમની માતા-પિતા, પુત્રને યાદ કરીને રડે છે કે તે તેમના મોઢામાં ઈચ્છા છતાં તે એક પણ શબ્દ નીકળતો નથી. તેમની આંખો ભયથી નાચવા લાગે છે. તેનો શ્વાસ વધે છે અને તેનું મોં સુકાવા લાગે છે. અતિશય દુઃખ અને પીડાના લીધે તે પોતાના શરીરનો ત્યાગ કરે છે. તે પછી તે અન્ય લોકો માટે નફરતનો વિષય બની જાય છે. શરીરમાંથી કેવી રીતે નીકળે છે આત્મા? વ્યક્તિની જ્યારે મૃત્યુ થાય છે તો શરીરમાં તેની આત્મા આંખ, નાક અને ચામડીના છિદ્રોમાંથી બહાર નીકળે છે. જ્ઞાની અને મહાપુરુષોની આત્મા તેના મસ્તિષ્કના ઉપરના ભાગેથી બહાર નીકળે છે, જ્યારે પાપી લોક તેના ગુદામાંથી બહાર નીકળે છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.